ફતેપુરામાં આરોગ્ય સ્ટાફ દ્વારા વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે બેનરો સાથે રેલી કાઢવામાં આવી. તારીખ 24/3/2025ના રોજ જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર RD Pahadiya તેમજ ઇન્ચાર્જ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર સતીશ વસૈયાના માર્ગદર્શન હેઠળ ફતેપુરા તાલુકામાં ટીબી સુપરવાઇઝરના સાથે મળી આરોગ્ય સ્ટાફ, સીએચઓ, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ તેમજ આશા બહેનો સાથે વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત ફતેપુરા ગામ બજાર ટીબીના રોગો અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા કે ટીબીનો રોગ મટી શકે છે અને તે અંગે ગભરાવાની જરૂર નથી તેમ પ્રચાર સાથે રેલી કાઢવામાં આવી તથા પત્રિકા વિતરણ કરી ટીબી રોગ અંગે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રવીણ કલાલ, ફતેપુરા.